સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ જીઆઈડીસી વિસ્તારમાં કચરો એકત્રિત કરવા માટે પાલિકા નાના બાળકો પાસે મજૂરી કામ કરાવતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેને લઈ વઢવાણ સમગ્ર પંથકમાં લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો હતો. આ વિડીયોમાં ડોર ટુ ડોર વાહનમાં નાના બાળકો પાસે કચરો એકત્રિત કરાવવામાં આવી રહ્યો હોવાનું દેખાઈ રહ્યું છે. જે બાળકોની ઉંમર શિક્ષણ લેવાની છે તેમની પાસે બાળમજૂરી કરાવવામાં આવી રહી છે, જેને લઈ સ્થાનિકો દ્વારા આ બાળમજૂરને મુક્ત કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
નમસ્કાર, હું અમૃતભાઈ મકવાણા. ભારતીય સંવિધાનમાં બાળ મજૂરી એ પ્રતિબંધિત છે. ચૌદથી સોળ વર્ષ સુધીના બાળકની પાસે આપણે કોઈ પણ જોખમી કામ કરાવી શકતા નથી. એ કારખાનું હોય, ચાની કીટલી હોય, રેસ્ટોરન્ટ હોય, કોઈ કંપની હોય કે પ્રાઇવેટ એકમ હોય, ત્યાં આપણે બાળ મજૂરી કરાવી શકતા નથી. જ્યારે સુરેન્દ્રનગરનું સેનિટેશન વિભાગ છે, એની અંદર ડોર ટુ ડોર કચરો એકત્રિત કરવાનો અને એ ગંદકીની અંદર ગઈકાલે એક બાળક જે આઠમા ધોરણમાં ભણતો હતો અને એ બરોબર ગંદકીની વચ્ચે ઊભો રહી અને કચરો ઉઘરાવવાનું કામ કરતો હતો. ત્યારે સરકારી એકમ જો બાળ મજૂરી કરાવતા હોય તો ખરેખર એના ઉપર કાર્યવાહી થવી જોઈએ. કોઈ નાનું એકમ હોય, રેસ્ટોરન્ટ હોય, હોટલ હોય, તો આના જે અધિકારીઓ છે એના પર ગુનો દાખલ કરતા હોય છે. જ્યારે સુરેન્દ્રનગર સંયુક્ત નગરપાલિકામાં જે ડોર ટુ ડોર સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત કચરો ઉપાડવાનું કામ કરે છે ગાડી, એ ગાડીની અંદર એક બાળ મજૂર પોતાનું બાળપણ હોમી રહ્યો છે, જેને ભણવાની ઉંમર છે, અને એની પાસે આ એક નગરપાલિકાનું એક વિભાગ જો આવી રીતે બાળ મજૂરી કરાવતું હોય તો ખરેખર એમના પર કાયદેસર કાર્યવાહી થવી જોઈએ. આભાર.